પેલી કહેવત છે ને કે સાકી જામ પીને દે મસ્જિદ મેં બેઠકર, સાકી જામ પીને દે મસ્જિદ મેં બેઠકર, અરે યા ફિર એસી જગહ બતા દે જહાં પે ખુદા ન હો.
હમ હમ.
તો એનું અત્યારની પરિભાષામાં કહું તો સાકી જામ પીને દે કીર્તિ મંદિર કે પાસ મેં બેઠકર, પોરબંદરના સાકી જામ પીને દે કીર્તિ મંદિર કે પાસ મેં, और या फिर ऐसी जगह बता दे gujarat में जहां पे દારૂ ન મિલતા હો. આ એવું થઈ ગયું છે. ચારે કોર દારૂ મળે છે, બુટલેગરો સુખી થાય છે, જે દારૂ પીવે છે એ હેલ્ધી ખતમ થઈ જાય છે, એનો પરિવાર સામાજિક રીતે ખતમ થઈ જાય છે, અને બુટલેગરોના હપ્તાથી પોલીસો જે છે એની કમાણી વધે છે. એક આખું નેક્સેસ ઊભું થયું છે. કહેવાય છે કે એના હપ્તા ગાંધીનગર સુધી જાય છે. આજ સુધી ગાંધીનગર વાળાએ રદિયો નથી આપ્યો. એ ગજબ ન કહેવાય. <laughs> કોક માણસ કહે કે તમે પૈસા ખાવ છો તો કમસે કમ ના તો પાડો. આ તો એવી રીતે ગાંધીનગરમાં એક ખામોશી એવી રીતે છે કે આ ખબર ક્યાંથી પડી ગઈ આ લોકોને, આ એવું થયું.